નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 5 ઓક્ટોબર અને રવિવાર. આજે મિત્રો ગુજરાતમાં વરસાદનો વિરામ તથા વરાપ જોવા મળી શકે છે, કારણ કે મિત્રો દરિયામાં બનેલું શક્તિ વાવાઝોડું હાલ ગુજરાતથી 540 કિલોમીટર દૂર ગયું છે અને તે હાલ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, હાલ આ વાવાઝોડું દરિયામાં તોફાન મચાવી રહ્યું છે. હાલ આ વાવાઝોડું ગુજરાતથી ખૂબ દૂર જતું રહ્યું છે. મિત્રો, 5 ઓક્ટોબરે આ વાવાઝોડું તમને અહીં જોવા મળી રહ્યું છે, પરંતુ મિત્રો 8 ઓક્ટોબરે આ વાવાઝોડું સૌરાષ્ટ્રના દરિયા નજીક પણ જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો આ વાવાઝોડું ફરી યુ ટર્ન લઈને ફરી ગુજરાતમાં ત્રાટકી શકે છે. મિત્રો, આ વાવાઝોડાનો યુ ટર્ન તમે અહીં જોઈ શકો છો, કારણ કે 5 ઓક્ટોબરે ઉત્તરમાં રહેલું વાવાઝોડું 8 ઓક્ટોબરે દક્ષિણ તરફ ટર્ન લઈ રહ્યું છે. એટલા માટે મિત્રો અંબાલાલ પટેલે 10 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પણ આજે એક મોટી આગાહી રજૂ કરી છે. હાલ મિત્રો આ વાવાઝોડું દરિયામાં 500 મીટર ઊંચા મોજા ઉછાળી રહ્યું છે. મિત્રો, એક અંદાજ પ્રમાણે આ વાવાઝોડું જો ગુજરાતમાં આવ્યું હોત તો ભયાનક વરસાદના કારણે પૂર પણ લાવત. હાલ તે દરિયામાં ભારે તોફાન મચાવી રહ્યું છે. મિત્રો, તમે અહીં વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો તેમ વાવાઝોડું ગુજરાતથી કાફી દૂર જતું રહ્યું છે. આ વાવાઝોડું ગુજરાત પરથી દૂર ગયું છે એટલે ગુજરાતમાં મોટો ખતરો ટળી ગયો છે. હાલ મિત્રો ગુજરાતમાં કોઈ વાવાઝોડાની શક્યતા નથી. આ ઉપરાંત મિત્રો આજે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે આગામી 2થી 3 દિવસ હળવા ઝાપટા પડી શકે છે. દરિયામાં મિત્રો આગળ વધી રહેલું શક્તિ વાવાઝોડું ભારે ઊંચા મોજા ઉછાળી રહ્યું છે, એટલા માટે દરિયાના નજીકના વિસ્તારોમાં થોડો વધારે વરસાદ જોવા મળી શકે છે. હાલ મિત્રો આ શક્તિ વાવાઝોડું ગુજરાતના દ્વારકા જિલ્લાથી 540 કિલોમીટર દૂર જતું રહ્યું છે, જેના કારણે 2 દિવસથી પડી રહેલા અવિરત વરસાદથી દ્વારકા જિલ્લાને રાહત મળી છે. મિત્રો, દરિયામાં સક્રિય બનેલા આ શક્તિ વાવાઝોડાની ઝડપ આશરે 150 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી ગઈ છે. એટલે કે મિત્રો આ વાવાઝોડું 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ખતરો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે તોફાની પવન અને પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આ વાવાઝોડાને કારણે આગામી 2 દિવસ દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ઓખા, જામનગર, ભાવનગર, જૂનાગઢ, વડોદરા, સુરત, દ્વારકા અને રાજકોટમાં હળવા વરસાદની આગાહી આજે હવામાન વિભાગે કરી છે. આ વિસ્તારોમાં મિત્રો વરસાદને સાથે થોડો પવન પણ ફૂંકાઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવનની સંભાવના છે. હાલ મિત્રો ગુજરાતમાં વરાપ જોવા મળી શકે છે, પરંતુ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે જો દરિયાનું વાવાઝોડું ફરી યુ ટર્ન લઈને ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં ફરી તોફાની પવન સાથે ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, આજની વાત કરવામાં આવે તો આજે ગુજરાતમાં વરાપ રહેશે અને અમુક વિસ્તારોમાં ભડકા જેવો તડકો અને ભારે ગરમીનો અનુભવ પણ થઈ શકે છે.
અને મિત્રો, દિવાળી પછી પણ થોડી ઠંડીનો અનુભવ શરૂ થશે. મિત્રો, તમે જોઈ શકો છો કે વાવાઝોડાનું યુટર્ન લઈ રહ્યું છે, જે આગામી દિવસોમાં ફરી ગુજરાતના દરિયા કિનારે ટકરાઈ શકે છે. મિત્રો, ત્યાર પછીની મહત્વની વાત કરીએ તો વાવાઝોડું નબળું પડતા વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની અસર મિત્રો 8 અને 9 ઓગસ્ટે જોવા મળશે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી આજે હવામાન વિભાગે કરી છે. મિત્રો, જામનગર, પોરબંદર, દ્વારકા, સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો શક્તિ વાવાઝોડાનો ખતરો દેખાઈ રહ્યો છે. 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ત્રાટકી શકે છે. વાવાઝોડું સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. વાવાઝોડું મિત્રો કચ્છ અને દ્વારકાના દરિયાકાંઠે વ્યાપક અસર કરશે. 24 કલાકમાં વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. મિત્રો, અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની શક્યતા રહેલી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને આગામી 24 કલાક માટે બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. દક્ષિણના દરિયાકાંઠે 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના પશ્ચિમ ભાગમાં વરસાદી માહોલ રહી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 115% જેટલો નોંધાયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ 140%, ઉત્તર ગુજરાતમાં 120, મધ્ય ગુજરાતમાં 115% અને દક્ષિણ ગુજરાતમાં 121% જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી ઓછો વરસાદ સૌરાષ્ટ્રમાં 101% જેટલો નોંધાયો છે. મિત્રો, રાજ્યમાં આવેલો નર્મદા ડેમ 97% જેટલો ભરાઈ ગયો છે, જ્યારે મિત્રો અન્ય ડેમો 95% જેટલા ભરાઈ ગયા છે. આમ સમગ્ર રાજ્યમાં વરસાદને પગલે 147 ડેમોને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. મિત્રો, રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 115% જેટલો નોંધાયો છે. સૌથી વધુ મિત્રો કચ્છમાં 140% જેટલો વરસાદ નોંધાયો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અરબ સાગરમાં સર્જાયેલી ચક્રવાતી તોફાન શક્તિના અસરને કારણે ગીર સોમનાથના ચોરવાડ અને જૂનાગઢના માંગરોળના માછીમારોને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હકીકતમાં મિત્રો વાવાઝોડું ભલે ગુજરાતના કાંઠાથી દૂર તરફ ગતિ કરી રહ્યું હોય, પરંતુ તેની અસરને કારણે દરિયો તોફાની બની ગયો છે. હાલ પણ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયામાં ઉછળી રહેલા ઊંચા મોજાને કારણે માછીમારોએ દરિયા કિનારે લાંગરેલી નાની નાની બોટો નિયંત્રણ ગુમાવીને તણાવા લાગી છે. મિત્રો, માછીમારોની તમામ બોટો દરિયામાં તરતી જોવા મળી રહી છે, જેના કારણે માછીમારોની આજીવિકા પર ગંભીર અસર પડી રહી છે. માછીમારોને મિત્રો આવનારા કુદરતી આફતોના લીધે મોટા નુકસાન ભોગવવા પડે છે, ત્યારે આ વખતે પણ શક્તિ વાવાઝોડાએ તેમની મુશ્કેલીઓ વધારી છે.
હાલમાં મિત્રો આ અસરગ્રસ્ત માછીમારોને સરકાર તરફથી યોગ્ય સહાય મળે તેની પ્રબળ માંગણી ઉઠી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે વર્તમાન ચોમાસાની સિઝનનું ભારતીય ઉપમહાદ્વીપનું આ પ્રથમ વાવાઝોડું છે. હાલમાં આ સિસ્ટમ ભારતીય કિનારાઓથી દૂર જઈ રહી છે. જોકે તેના પ્રભાવ હેઠળ ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થતાં માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે અને મિત્રો દરિયા કિનારે હરવા ફરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો આ ચક્રવાતી સિસ્ટમ 6 ઓક્ટોબરના રોજ યુ ટર્ન લઈને ગુજરાત તરફ આવશે. આ વાવાઝોડાની અસર ગુજરાતમાં ખૂબ ઓછી થવાની સંભાવના છે અને તેનાથી ડરવાની જરૂર નથી. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમે નકશામાં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે મિત્રો આ વિસ્તારોમાં આજે અને આવતા 2થી 3 દિવસ સુધી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલા માટે મિત્રો હવામાન વિભાગે આ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કિનારાના રહેતા લોકોને સાવચેત કર્યા છે. આગામી દિવસોમાં શક્તિ વાવાઝોડું ગુજરાતની નજીક આવી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયામાં ભારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ભારે તોફાન જોવા મળી શકે છે. એટલા માટે મિત્રો હવામાન વિભાગે આગામી 2થી 3 દિવસ સુધી ત્યાં રેડ એલર્ટ જાહેર કરીને લોકોને સાવચેત કર્યા છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના હવામાન સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.